અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ મેઘરજ તાલુકાના જીવાદોરી સમાન વૈડી ડેમ ઉપર આવેલ ફિશ ફાર્મ મત્સ્ય ઉછેર કેન્દ્રના ક્વાર્ટર્સનું કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ બિલ વૈડી ફિશ ફાર્મના જવાબદાર અધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓએ ભેગા મળી લાઇટ બિલ બળજબરીપૂર્વક જીઆઈએસએફ ગાર્ડ પાસે ભરાવડાવ્યું હતું. ત્યારબાદ જીઆઈએસએફ સિક્યુરિટી ગાર્ડે કેએફ ફેરાને ભરેલ લાઇટ બિલના નાણાંની માંગણી કરતા તેઓએ જણાવ્યું કે લાઇટ બિલ બાબતે મારી સાથે વાત કરવાની નહીં અને શાંતિથી નોકરી કરી, નહીં તો તારી બદલી કરી નાખવાની ધમકી પણ આપી હતી. અને એસો દર મહિને હપ્તા પેટે નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડ પાસેથી રૂપિયા 500નો હપ્તો પણ ઉઘરાવતો હોવાનું અને ગાર્ડ અરવિંદભાઈએ જણાવ્યું હતું કે દર મહિને અમારા પતિ પત્નીના રૂપિયા 1000 અને અન્ય ગાર્ડના 500 લેખે તારે ઉઘરાવીને આપવાના રહેશે. ફિશ ફાર્મ ઉપર રાત્રિ દરમિયાન કોઈપણ પ્રકારના લાઇટ કે અન્ય સુવિધાઓનો પણ અભાવ જોવા મળ્યો હતો અને ફિશ ફાર્મ ઉપર વિઝિટ બુક કે કોઈપણ પ્રકારના રજિસ્ટરો પણ નિભાવવામાં ન આવતા હોવાનું પણ ઉચ્ચ કક્ષાએ કરેલ અરજીમાં જણાવાયું છે. ત્યારે ઉચ્ચ અધિકારી દ્વારા વૈડી ફિશ ફાર્મની તાકીદ મુલાકાત લઈ ફિશ ફાર્મ ઉપર આચરવામાં આવતી ગંભીર બેદરકારીઓની તપાસ કરવામાં આવે અને પોતાના પરિવાર સાથે નજીક રહી નોકરી કરતા સિક્યોરિટી ગાર્ડની બદલી ન કરવામાં આવે અને જો બદલી કરવામાં આવશે તો બાળકોના અભ્યાસ ઉપર વિપરીત અસર પડશે અને તેમના પરિવારમાં વૃદ્ધ માતા એકલા હોવાથી તેમની દેખરેખ રાખી શકશે નહીં, તેઓને આર્થિક નુકસાન પણ ભોગવવાનો વારો આવી શકે તેમ છે. જેથી આ સિક્યોરિટી ગાર્ડની બદલી ન કરવામાં આવે તેવી ઉચ્ચ કક્ષાએ અરજીમાં રજૂઆત કરાઈ છે.
એક નહિવત પગારથી મેં ભરેલ છે એ ફિશરીઝ અધિકારી થલોડિયા સાહેબ અને ફેરા સાહેબને રજૂઆત કરતા મારું તાત્કાલિક લાઇટ બિલ ચૂકવી દે અને જે મારા રિપોર્ટ કરેલા છે એ ગેરકાયદેસર છે. અને હું 8 કલાક દરમિયાન હું પૈસાની ઉઘરાણી કરવા એ આવેલા અને ઉઘરાણીથી હું બોલાવેલા અર્થે મારે આ રજૂઆત ઉચ્ચ કક્ષાએ કરવાની થઈ છે. માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી રહ્યો છું અને પ્રાઇમ મિનિસ્ટર મત્સ્ય ઉદ્યોગ નરેન્દ્ર મોદી સાહેબને પણ હું રજૂઆત કરું છું, કારણ કે ટ્રાઇબલ એરિયા છે, ટ્રાઇબલના પેકેજ આવે છે. અહીંયાના સ્થાનિક લેવલના મંડળીઓના નામે નાણાં બારોબાર હૈયા થઈ જાય છે, ટીન્નાખોરી રાખવામાં આવે છે. આ વિસ્તારના રાત્રે આ ડેમ ઉપર આજુબાજુમાં 3 મર્ડર થઈ ગયેલા છે. એક લેડીઝનું મર્ડર, અમારા લાભાર્થીનું મર્ડર થઈ ગયું છે અને અમે પતિ પત્ની રોકાઈએ છીએ ત્યારે અહીંયા કઈ સીસીટીવી લેમ્પ કે કોઈ લાઇટની સુવિધા નથી. અત્યારે હાલ અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પારાવાર રજૂઆત કરીએ છીએ. મુખ્ય કારોબારી અધિકારી શ્રી બરંડા સાહેબે અમે પતિ પત્નીના મારા પિતાનું અવસાન થવાથી એમને તાત્કાલિક રજૂઆત કરતા મને પતિ પત્ની બંને GUJARAT ની તિજોરી પર સ્ટેમ્પ ડ્યુટીમાં હું ફરજ બજાવતો, જે ધ્યાને લઈ મારા પિતાના અવસાન બાદ તાત્કાલિક બંને પતિ પત્ની એક જ સ્થળ રાખ્યા છીએ, જેથી કરીને એમનો આભાર છે, જેથી કરીને એમને કોઈ રિશ્વત લીધી નથી. અને મારી બંદીના ઓર્ડર વખતે કેમ ફેરાએ 80,000 રૂપિયા લીધા છે, કારણ કે 40,000 તારા અને તારી ઘરવાળીના એક જ જગ્યા મૂકવાના, પણ આમાં મુખ્ય કારોબારી અધિકારીએ કોઈ પૈસો લીધો નથી, એનું નામ વટાઈ ખાય છે. અને જે જ્યારે જ્યારે 24 48 કરીએ છીએ તેમ કરી અને મારા જોડે અંકે 1000 રૂપિયા લેવામાં આવે છે.
GDC news સાથે આશીષ કુમાર, અરવલ્લી.